તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ટોટલ ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ભેંસ વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. આ ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે અને એક મહિના થયા આ ભેંસ ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, નીચે પાડી પણ છે અને અત્યારે એક ટાઈમનું આઠ લીટર દૂધ આપે છે. આખા દિવસનું આઠ દૂને સોળ લીટર દૂધ. વિડીયો અંદર તમે ભેંસ જોઈ શકો છો. સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ભેંસના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ સાચવેલી અને જવાબદારીવાળી ભેંસ, આઠ લીટર દૂધ, એક મહિના પહેલાં વ્યાઈ ગયેલી, નીચે પાડી પણ છે અને ત્રીજું વેતર વ્યાઈ ગયેલી છે. અને વધારે માહિતી માટે ભેંસના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. કિંમત પણ તમે કોલ કરી અને જાણી શકો છો, વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને પંચાળા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર ચાર છત્રીસવાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.